નમસ્કાર સૌને મારા. આજ તારીખ 6 જુલાઈ અંતર્ગત માધવબાગ વિદ્યા ભવનમાં વાંચે માધવબાગ અભિયાન અંતર્ગત હું આજરોજ અહીંયા પુસ્તકોનું વાંચન કરવા માટે આવી હતી. મારું બાળક જુનિયર કેજી, જેનું નામ સરા રાઠોડ છે, મારું નામ હિના છે, બરાબર. પણ અહીંયા આવીને એક અલગ જ પ્રકારનો એક્સપિરિયન્સ છે. જ્યારે અમે સ્કૂલમાં ભણતા ત્યારે લાઇબ્રેરીમાં પુસ્તકો વાંચતા, બટ અહીંયા આવીને વાલી તરીકે એક પુસ્તક વાંચવા એક અલગ જ ટાઈપનો એક્સપિરિયન્સ, બરાબર. મેં જ્યારે પુસ્તક વાંચવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે મને એવું રિયલાઇઝ થયું કે ના, લાંબો સમય સુધી આપણે પુસ્તક વાંચતા રહીએ તો બાળકોને પણ આપણે ઘણા ખરા ગુણો અથવા શબ્દ ભંડોળ અને બીજી ઘણી બધી વસ્તુ એને આપણે પ્રોવાઈડ કરી શકીએ. તો મારી બધા વાલીઓને એવી અપીલ છે કે વાંચે માધવબાગ અભિયાન અંતર્ગત અહીંયા દર રવિવારે પુસ્તકોનું વાંચન કરવામાં આવે છે. સવારે 9:30થી 12 વાગ્યા સુધીનો ટાઈમ હોય છે, બરાબર. એટલે બધા વાલીઓને જેને જે કંઈક કોઈ પણ પ્રકારના પુસ્તકો ગમતા હોય, જે પણ વિષય ગમતો હોય, એ પ્રકારના પુસ્તકો આવીને વાંચો તો તમને પણ એક અલગ ટાઈપનો અનુભવ થશે અને ઘણી મજા પણ આવશે. જે મને આવે એમ તમને પણ મજા આવશે.
નમસ્તે, મારું નામ નારોલા અંકિતા છે. મારા બે બાળક આમાં અભ્યાસ કરે છે, જે એક એમાં અભ્યાસ કરે છે ને એક 4AB માં અભ્યાસ કરે છે. વાંચે માધવબાગ છે ને, એ ગયા વર્ષથી જ આ મિશન શરૂ કરવામાં આવ્યું છે. ગયા વર્ષથી આ જે શરૂઆત કરી વાંચે માધવબાગની, પણ હું આ વર્ષે હજુ મને ટીચરે કાલે જાણ કરી કે ભાઈ, તમારે આ વાંચવા આવવાનું છે, એટલે હું અહીંયા આવી. પણ અહીંયા આવીને તો પહેલા તો મને આવું અહીંયા હતું નહીં, વરસાદ હતો ને એટલા માટે. પછી હું આવી તો ખરી. પછી મેં શૈશવનું સ્મિત એવું પુસ્તક મારા હાથમાં આવ્યું એટલે મેં એ વાંચ્યું, પણ એમાં મને ઘણું બધું જાણવા મળ્યું મારા બાળક વિશે. જો આપણે વાંચીએ તો આપણા બાળકોમાં થોડું શબ્દ ભંડોળ કે એવું કાંઈ હોય એ વધે અને આપણી વાંચવાની શક્તિથી ને આપણે બાળકની પણ વિચાર શક્તિનો વિકાસ કરી શકીએ. મારું બાળક છે ને થોડુંક ચંચળ વધારે છે, એટલે એ મોબાઈલમાં પણ વધારે રહે છે. એટલે હું અહીંયા આવી એટલે મને થોડું એવું થયું કે હું મારા બાળકને લઈને પણ આવી હોત તો મારું બાળક થોડુંક અહીંયા પણ વાંચે અને એ બાને બાને થોડુંક શીખે. એટલા માટે હું માધવબાગ આભાર માનું છું. Thank you so much.